તને હું શું કહું છું,
બોલો ને શેઠ.
ઘણા ટાઈમથી તને એક વાત કેવી કેવી છે પણ કઈ કહેતો નથી. તું કહેતી હોય તો કહું તને એક વાત.
હા બોલો, શું કયો હો?
જો આપણે કઈ ખામી તો છે નહીં, વ્યવસ્થિત ઘર છે, ગાડી છે, ટ્રેક્ટર છે, જમીન છે.
હા તો
દુઃખ તો એ છે કે મારા ઘરના પાસા તેના 10 વર્ષ થઈ ગયા.
તમે કેવા હું માંગો હો?
તો પણ તું પછી સમજી જા ને શું કહેવા માંગુ છું.
તમને શરમ આવી જોઈએ. હું એક પરણેલી સ્ત્રી હો, તમે મારા ગળામાં મંગળસૂત્ર નથી જોતા?
તને હું કહું છું સીધી રીતે તું માની જા. તને રાણી ઘોડે રાખીશ, રાણી ઘોડે, અને પૈસેથી તો માલે માલ કરી દઈશ તને હું.
અરે ધૂળ પડી એવા પૈસામાં, મારે નથી જોતા તમારા એવા પૈસા. અને હા, છેલ્લી ને પેલી વાર કહી દઉં, મારી હારે હવે આવી વાત ન કરતા તમે.
આવી વાતો ન કરતા એટલે સીધી રીતે તને કહું છું માની જા,
નકર
ન કરા.
મારો હાથ મૂકી દો, નહીતર મારે મારા ઘરવાળાને બધી ઘરે જઈને વાત કરવી પડશે. હાથ મૂકી દો તમને એમ કહું શેઠ.
વર્ષા તું અત્યારમાં અહીંયા? હજી તો અહીં મારે કામે પત્યું નથી, તારે ત્યાં વહેલું કામ પતી ગયું લાગે છે.
ના બા, હું કાલથી અહીંયા કામે નથી જવાની. મારે નથી જવું એના ઘરે, શેઠના ઘરે.
કેમ કામે નથી જવું એટલે?
ના, ઈ જગાલાલ શેઠ મારી હારે બહુ ખરાબ નજરે જોવે છે ને ખરાબ વર્તન કરે છે.
પણ તને એ શેઠને ઘરે કામ કરવામાં વાંધો શું છે? મને ઈ નથી સમજાતું.
ના, હું એના ઘરે કાલથી નહીં જાઉં.
એમ નહીં, તું એમ કહે છે તારી પર ખરાબ નજર કરે. હવે ઈ જગલાલ શેઠ તારી બાપની ઉંમરના છે, મને માનવા નથી આવતું. આ તારા છે ને બધા નાટક છે, કામ ન કરવું પડે ને એટલે.
અરે બા, તમે મારી પર વિશ્વાસ કરો, હું ખોટું નથી બોલતી.
તું છે ને મારી હારે ખોટી લપચપ કરમાં અને છાનું હાલમ. હવે તારે જો ને આજે કામે તું ત્યાંથી આવતી રહી તો ભલે આવતી રહી, આજે અહીંયા મને તું કામ કરે હાલ, નતર અહીંયા મારો પગાર કપાય. પણ કાલથી સાંભળી લે, ત્યાં જવાનું છે તારે કામ કરવા.
અરે બા, પણ મારી વાતનો વિશ્વાસ કરો, એ જગાલાલ શેઠ નથી હારા, એ ખરાબ નજરે મારી હારે બહુ ખરાબ વર્તન કરે છે.
મારે તારી એકે નથી સાંભળવી. તું છાની મુની હાલ, પોતું મારવા માંડ, હાલ કામ કર ઝટ.
હે માં, હે મારી માં મેલડી, મારી વારે આવો મારી માં, મારી રક્ષા કરો. મારી આબરૂ જોખમમાં છે. ઓલો પાપી શેઠ મારી ઉપર નજર બગાડે છે અને મારા હાહુ આ વાત માનવા તૈયાર નથી. મારી રક્ષા કરો માં, મારી રક્ષા કરો.
દીકરી, અહીંયા જો. હે માં, તમે મને દર્શન આપ્યા. માં, મારી રક્ષા કરો તમે. દીકરી, તું ચિંતા ન કર, હું તારી ભેળે જ છું. અને એ જગાલાલ શેઠ તને કાંઈ નહીં કરી શકે. માં, એ નરાધમ મારી ઉપર નજર બગાડે છે. મારે એના ઘરે કામે નથી જવું, પણ મારા સાસુ આ વાત ખોટી માને છે અને મારે અહીંયા કામે નથી જવું તો એ મને પરાણે મોકલે છે, મને ધમકાવે છે. માં, હું શું કરું? દીકરી, તું ઈ શેઠના ઘરે કામે જઈજે, ઈ પાપી તને કાંઈ નહીં કરી શકે અને હું તારી હારે જ છું. તને જ્યારે પણ એવું લાગે કે હું ભીડમાં છું તો એ મને ખાલી એકવાર પોકાર કરજે. તારી રક્ષા કરવા માટે હું આવી જઈશ દીકરી. ભલે માં. માં, મને બહુ બીક લાગે છે. શેઠના ઘરે જતા મારા પગ નથી ઉપડતા. મારા ઉપર ભરોસો રાખ દીકરી, હું તને કાંઈ નહીં થવા દઉં. ભલે માં, જેવી તમારી આજ્ઞા. હે માં, તમે કરો એ સાચું હવે.
વર્ષા હું વાડીએ જાઉં છું અને એમાં જ વહેલી આવતી રહી. જગલાલને ઘરે હું કામ ઓછું હતું કે હું?
ના, હું આવતી રહી, હવે હું અહીંયા નથી જવાની કામે.
કેમ, હું થયું? જગલાલના ઘરે કેમ કામે નહીં જા?
ના, એ મારી હારે બહુ ખરાબ વર્તન કરે છે એટલે.
શું વાત કરે છે? ઈ નરાધમ શેઠ ત્યારે ખરાબ વર્તન કરે છે?
હા,
તે બાને વાત કરી?
મેં બાને વાત કરી પણ બા મારી વાત માનવા જ તૈયાર નથી. ઈ મને તોય એમ કહે કે તું અહીંયા કામે જાજે.
બાએ તને એવું કીધું? રે હું બાને બોલાવું. આ બા, બા રૂમમાં આવો તો,
એ આવો.
અહીંયા આવો તો.
શું છે બોલ?
બા, મારા ઘરના છે ને જગાલાલ અહીંયા કને કામે નહીં જાય, કેમ કે જગાલાલ જે છે ને એ મારી વહુ હારે ખરાબ વર્તન કરે છે.
એમ તો તને ચાવી ભરાવી દીધી આને મગજમાં એક, એમ ને? તું છે ને હાવ ભોળો છો, ભોળો, એટલે તને ઘડે ઘડે મૂરખ બનાવે.
ના બા ના, એ મને મૂરખ નથી બનાવતી. એના હાવભાવ જોઈને મને એવું લાગે છે એ સાચું જ બોલે છે.
તને તો એવું જ લાગે ને, તને ઈ કે સાચું લાગશે ને હું કવિ સાચું નહીં લાગે. આ છે ને કામમાં કુટી છે, કામમાં કુટી, હાવ નાટક છે, એના કામ કરવામાં જોર પડે.
પણ બા, એને કામે નથી જવું તો એને પરાણે શું કામ તમે મોકલો છો?
100 વાતની એક વાત હું તને કહી દઉં છું, એને કામે તો જાવું જ પડશે, સમજી ગયો તું? અને તને ખબર છે ને કે ઓણાય વાડીમાં કઈ ઉપજ ન થાય, આપણે ખાવું હું આમાં? કામે તો એને જવાનું થશે જ, સમજી લેજે તું.
અને તું છે ને મારા છોકરા કે આડાવડા કાન ભરતી ની, સમજી ગઈ? તને એકવાર કહી દીધું જવાનું એટલે જવાનું. હું
હું તને શું કહું છું, આ કામ હંધું પડ્યું મેં અને આવા તારા કુણા કુણા હાથ છે ને બગાડમાં, અને હાલ મારી હારે તું
શેઠ, તમે અત્યારે બહાર વયા જાઓ, મને મારું કામ કરવા દ્યો.
મારા જ ઘરે તું મને બહાર જવાનું કે આવું કેમ તું વર્તન કરો વર્ષા? હું તને હાસુ કહું છું, તું માની જા. હું તને આમ જો પૈસાથી માલે માલ કરી દઈશ.
શેઠ, મને પૈસાની ભૂખ નથી, હું એક ટાઈમનો રોટલો ખાઈને પડી રહીશ, પણ મને મારી ઇજ્જત વેચીને સુખી નથી થવું, એટલે તમે અત્યારે અહીંયાથી વયા જાઓ.
એટલે પણ આવું કેમ થાય છે? મારા શરીર આખી ધુજારી ઉપડી જાય અને હાથ પકડો જવતા નકર આમ કંઈક મને કંઈક થવા માંડે છે. વીજળીનો અવાજ કાનમાં ભણકારા માંડે થવા. મને ભાગવા દે, મને બીક બીક લાગે છે.
ખમ્મા મારી માં મેલડી, ખમ્મા, તમારો લાખ લાખ ઉપકાર. હે માં, તમે મારી રક્ષા કરી, મારી હારે રહેજો મારી માં. જય મેલડી માં.
આટલો બધો પ્રકાશ શેનો છે? આ આટલો બધો પ્રકાશ અને કોણ છો તમે?
હું કોણ? હું દીકરીની વારે આવેલી મેલડી.
માતાજી, સાક્ષાત તમે મેલડીમાં અહીંયા પધાર્યા છો. માં રક્ષા કરો માં, અમારી રક્ષા કરો માં.
દીકરી, હું તને સમજાવવા આવી છું. તું ઈ નરાધમ શેઠની ન્યા તારી વહુને પરાણે મોકલીશ કામે? તને નથી ખબર, તારી વહુ ઉપર ઈ શેઠ ખરાબ નજર નાખે છે અને તું એની પાસે મોકલસ?
નહીં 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 માતાજી, આજ પછી હું મારી વહુને કોઈ દી શેઠની ઘરે નહીં મોકલું. માતાજી મને માફ કરી દો માતાજી, અજાણતા મારાથી જે કાંઈ ભૂલ થઈ ગઈ હોય માતાજી માફ કરી દો માં.
અને તું મારી દીકરી ઉપર વિશ્વાસ નથી કરતી?
મારે તને દર્શન દેવા નહોતા, પણ મારે આવવું પડ્યું. તું એની ઉપર જરાય વિશ્વાસ જ નથી કરતી.
માતાજી, હવે તમે જેમ કહેશો એમ હું એની હારે વર્તન કરીશ. હું એને કોઈ દી કાંઈ નહીં કહું. માં, મને ખબર નહોતી, પણ મારી વહુ તો બહુ ભાગ્યશાળી છે, તમારી પરમ ભક્ત છે. માં
વાંધો નહીં, હવેથી ઈ શેઠના ઘરે કામે એને નો મોકલતી.
માતાજી, હું એને નહીં મોકલું કામે અહીંયા. વર્ષા બેટા, વર્ષા બેટા,
હા બા, કેમ મારી સામે હાથ જોડીને તમે ઊભા હો?
બેટા મને માફ કરી દે, મારી બહુ મોટી ભૂલ થઈ ગઈ દીકરા. મેં તને ઓળખી નહીં, તને સમજી નહીં દીકરા.
અરે પણ શું થયું?
બેટા, કાલે રાત્રે માતાજીએ મને દર્શન દીધા અને એમાંય કીધું કે તારી વહુ છે ને સાચું બોલી રહી છે, એટલે આજ પછી હવે ઈ જગાલાલ પાપી શેઠના ઘરે હું તને કામ કરવા ક્યારેય નહીં મોકલું બેટા, એ નજરનો ખરાબ છે.
કાં બા, હું તમને કહેતો હતો ને કે મારી વહુ સાચું બોલે છે, પણ તમે માન્યા નહીં. હું મારી વહુને હારી રીતના ઓળખું છું, એ કોઈ દે ખોટું બોલે નહીં.
હે બા, તમને માતાજીએ દર્શન દીધા?
હા દીકરા, અને એ બધું તારા પ્રતાપે જ થયું છે. હા, મારી વહુ છે ને એટલી મને ભાગ્યશાળી મળી છે ને, આ બધું એના પુણ્ય અને ભક્તિના હિસાબે.
હા બા.
બા, હવે જી થયું ઈ ચિંતા ન કરો, હવે હે ને બધું જવા દ્યો અને બધું ભૂલી જાઓ.
હા બેટા, આજ પછી હું તને કોઈ દી કઈ નહીં કહું, તને જે ઠીક લાગે ને તું કરજે.
હાલો બા, માતાજીએ તમને દર્શન દીધા હે ને, તો આપણે માતાજીને દીવો કરી અને એને પગે લાગી.
હાલ.
જય મેલડી માં.
જય મેલડીમાં. હાલો બા, હાલો.
હાલો.